પણ વિરલ છીપલાઓ હોય જે વરસાદની બુંદમાંથી માંથી એકાદ બુંદ ને પોતાના અંદર ગ્રહણ કરી લે અને મોતીઓ પ્રગટ થાય એમ બુંદ પણ જો જીવનના અંદર સમાઈ જાય આપણું જીવન એ મોતીઓના જેમ પ્રેશિયસ બની જાય રત્નોના જેમ પ્રેશિયસ બની જાય એકાદ રત્ન પણ એકાદ બુંદ પણ એકાદ મોતી પણ જો અહિયાંથી લઈને જઈએ એટલે નિયમ લેવાનો કથાનો છેલ્લો દિવસ એ નિયમનો દિવસ એ ખંખેરવાનો દિવસ નથી કઈક પામવાનો દિવસ છે કુછ લેકે જાય કણિકા લેકે જાય આ સત્સંગ પ્રસાદ છે ભાઈ ઘણા ત્યાં આપણે જે એક ભોજન ના કરવું આપણે કણિકા લઈશું અમે અને અમે તો એમાં ટેવાયેલા છે મૌલેશ પદરામણીઓમાં જઈએ એટલે પછી એટલું બધું લોકો મૂકે ડ્રાય ફ્રૂટ મૂકે ને લીલા મેવા મૂકે

ઓપોર્ચ્યુનિટી મળી એમાં કોઈ પણ શુભ વિચાર આપના અંદર જાગ્યો હોય એને ઇમ્પ્લિમેન્ટ કરો તો અહીંયાથી આપણે પાંચ વસ્તુ લઈને જવાની છે અને પાંચમાંથી માંથી એકાદ પણ કદાચ તમે નિયમને જો જીવનમાં આત્મસાત કરી લેશો તો એ મને લાગશે કે આ કથા કરવી અહીંયા સાર્થક રૂપ થઈ હોલેશ અને તમને એવું ના થાય આટલો બધો તમે ખર્ચો કર્યો અને સાત દાડા પછી અગર આમાંથી એક એક બુંદ પણ લોકો લઈને જાય એક એક સંકલ્પ લઈને જાય ચાર પાંચ હજાર લોકો કોઈક સારો સુવિચાર લઈને જાય ને એના જીવનમાં ઇમ્પ્લિમેન્ટ થઈ જાય તો આ કથા કેટલી ફલીભૂત થઈ ગઈ કહેવાય જાય તો પાંચ વસ્તુ આપણે લઈને જઈએ પંચામૃત અહીંયાથી લઈને પહેલી વસ્તુ અન્નનો કણ ક્યારે પણ બગાડીશું નહીં આ બહુ નાની વાત છે આ જરાય મોટી વાત નથી આ બહુ નાની વાત છે અને આ આપણા ડેઇલી રૂટિનના અંદર આપણે એને ચોક્કસ ઇમ્પ્લીમેન્ટ કરી શકીએ ઘણીવાર આપણે એટલું બધું વેસ્ટેજ કરતા હોઈએ છીએ ક્યાં તો થાળીમાં ઓછું લઈએ જેટલું જરૂરિયાત છે એટલું લઈએ બીજી વાર માંગવામાં માંગવાન્ન નો એ અન્ન કરી વિવેક પૂર્ણ રીતે એ અન્નને ગ્રહણ કરીએ અન્નને લેતી વખતે પ્રસન્ન ચિત્ત રાખીએ પછી જો તમારું મન કેવું પ્રસન્ન બને છે ઘણા લોકો ભોજન કરે આમ ગુસ્સામાં ભોજન કરે ભોજન કરતી વખતે એટલી શાંત થઈ જજો ગુસ્સો નહીં કરતા ભાઈ પછી મનમાં એ જ ગુસ્સો ચાલ્યા કરશે અન્ય દેવતા છે આ ભોજન પણ એક ભક્તિ જ આપણા ત્યાં દરેક વસ્તુનું મૂલ્ય છે એક દીપક પ્રગટ કરીએ એ પણ ભક્તિ છે એટલે આપણે ચંપલ ઉતારીને દીપકને પ્રગટ કરીએ છે આ ભક્તિ જ એ અગ્નિ દેવતાને આપણે પ્રગટ કરીએ છે આપણે ત્યાં દરેક વસ્તુ એ દેવ સ્વરૂપ છે એમ અન્ન દેવતા છે અને અન્ન દેવતાનું સન્માન કોણે કહેવાય આ તો ઠીક છે આજના જમાનામાં આખી વસ્તુ પરિસ્થિતિ બદલાઈ ગઈ મૌલેશભાઈ આમ તો ભોજન કરતી વખતે ચંપલ ના પહેરે એ અન્ન દેવતાનું સન્માન છે ચંપલ પહેરીને ભોજન ના થાય ને ચંપલ પહેરીને ભોજન ન બનાવાય કેટલા હશે ચંપલ પહેરીને બનાવવા નાના નાના આચાર વિચારો આપણે ફોલો કરવાના જ ભાઈ ચંપલ પહેરીને ભોજન પહેરીને ભોજન ચંપલને હાથ લગાડો તો હાથ ધોવા પડે ભાઈ હું ઘણી વાર જોઉં મૌલેશભાઈ હા અહીં બુટ હાથ કાઢે તો એવા બૂટ જ કેમ પહેરો છો હાથ લગાડવા પડે અને હાઈજેનિક લે નહીં સારું ભાઈ આ છોકરાઓ બેઠા જ બધા સારું હાઈજેનિક તમે બૂટ હાથથી કાઢો એ બૂટ જાત જાતની જગ્યાએ ફરેલું હોય પછી એ હાથ તમે દસ જગ્યાએ લગાડો હાઇજેનિકલી નથી સારું ભાઈ અને પાછા મને તો તકલીફ શું થાય હું તો ઘણીવાર વાર જ નહીં આ ખાડા કામ જો તો તકલીફ થાય ને જોવાનું જ નહીં આ બધું જો તો પછી દોષ આવી જાય નથી બૂટ આ જનરલ આચાર વિચાર આપણે હાથ ધો પણ બુટા જેવા એ નિયમ લઈ લો બૂટ એવા પહેરો જ કે જેને હસ્તનો સ્પર્શ કરવો આવા નાના નાના નિયમો લો જીવનમાં હાથ જ ઉપડે હું કામ એવા સેન્ડલ આપણે પહેરવા જોઈએ જેમાં હાથ લગાડવા પડે આપણે હાથ લગાડવાનો વિષય જ ના જોઈએ એવી પરિસ્થિતિ જ ઉભી નહીં કરવાની કે જેમાં હસ્તનો સ્પર્શ કરવો પડે આ નાના નાના નિયમો લેવાની જરૂર છે અને આ તો પેલું સ્પ્રે બોટલ નથી આવતી હાથે રાખો ગાડીમાં રાખો ઘરમાં રાખો તરત હાથ અને સ્પ્રે થી હાથ એ બહુ હાર મૂળાથી ગ્લાસ પીએ જૂઠણ કરે પછી બસ દસ જગ્યાએ અડકે એટલે બધે જ ઉઠાણ થયું એઠું થયું એ જ હાથથી મોબાઈલ અડકે કેટલા લોકો અહીંયા બેઠા હશે જે મોડાથી પાણી પીધા પછી હાથ નહીં ધોતા હોય એ પદ્ધતિ જ નથી એ આપણી સંસ્કૃતિની પરંપરાઓ ભૂલાઈ ગઈ છે એ બધું એઠું કરીએ છીએ બધું જ ઉઠણ કરીએ છીએ આખું ઘર આપણે અશુદ્ધ બનાવીએ છીએ તો મોડાથી પીધા પછી આપણે હાથ ધોઈએ છીએ ભાઈ બધું એઠું કરીએ છીએ તો અન્ન ગ્રહણ કરતી વખતે પ્રસન્ન ચિત્ર રાખીએ ગુસ્સામાં ના કરીએ ઈર્ષામાં ના કરીએ દ્વેષમાં ના કરીએ એનું ઘણા ગુસ્સામાં લાત મારી દેતા હોય છે થાળીને નથી જમવું જાવ મારે આ અપમાન છન્ન દેવતામાં ગુસ્સામાં લાત મારી દેતા તો તો અન્નનો કણ અમે બગાડિશુ નહીં આ પહેલો નિયમ બીજો નિયમ આપણે લઈએ કે આપણા અંદર જાણે અજાણે ઘણા બધા દોષો આવી જતા હોય છે વિકારો આવી જતા હોય છે અવિદ્યાઓ આવી જતી હોય છે આપણે ગૌમૂત્રનું સેવન કરીએ ગભરાશો નહીં ગૌમૂત્ર એટલે કદાચ લિક્વિડ ગૌમૂત્ર ગભરાશો નહીં પણ આપણે કેબ્લેટ તો લેવાય ને ગૌમૂત્રની ટેબ્લેટ ના લેવાય ગૌમૂત્રની ટેબ્લેટ મને આ વિચાર આવેલો કે ગૌમૂત્રમાં એટલી તાકાત છે એટલી એટલી શક્તિ છે છે પણ મોટા ભાગના લોકો લેતા નથી ગભરાય છે એમને ગંદુ લાગે આ કઈ રીતે પીવાય વાસ આવે પછી ઘણી વાર ઓથેન્ટિકેશન નો વિષય આવે કદાચ કોણું મૂત્ર કેવું હોય એમાં કઈક રોગ બીજો અમને નીકળી પડે આવા બધા વહેમ મગજમાં ભરાયેલા હોય તો એ ગૌમૂત્ર લોકો લઈ શકતા નથી પણ એકસો આઠ ડિઝીઝ દવા છે મેમરી શક્તિમાં ઉપયોગી છે સત્વગુણ વધારના માટે ઉપયોગી છે ગુસ્સો શાંત કરવા માટે ઉપયોગી છે કારણ કે ગુસ્સો તમો આવે ને સત્વગુણ વધે તો ગુસ્સો ઘટે ગાય ગુસ્સો કરે તમે જેનું મૂત્ર પીવો ને જેનું દૂધ પીવો તમે એવા જ એના જેવા બનો આપણા ત્યાં નિયમ છે કે તમે જેનું મૂત્ર પીશો અને જેનું દૂધ પીશું તમારા અંદર એની ઉર્જા આવશે કે જેનું એઠું ખાશો તમારા અંદર એની ઉર્જા આવશે એ ગૌમૂત્ર તમારા બ્લડમાં જ હશે તમારું બ્લડ આખું પ્રસાદી બનશે તમારા કેટલાય દોષો ધોવાશે પવિત્રતા આવશે આપણે બીજો સંકલ્પ લઈને જઈએ અહીંયાથી કદાચ લિક્વિડ ગૌમૂત્ર ના પીવાય તો આપણે ગૌમૂત્રની કેપ્લેટ લઈએ ભાઈ કેપ્સ્યુલ પણ નહીં કેપ્લેટ કેપ્સ્યુલમાં પાછું જીલેટીન આવે નોન વેજીટેરિયન થઈ જાય કેપ્લેટ મારી ગઈ કથામાં જગદીશભાઈ નાથાભાઈએ જે કથા રાખી હતી એમાં એક દિવસ મૌલેશભાઈ આવેલા અને હવન પછી મારા પાસે બેઠા હતા અનાયાસ આ કોઈ પ્લાનિંગની કઈ જ નહીં અને મેં મારો એક વિચાર પ્રગટ કર્યો કે હજી સુધી ગૌમૂત્ર ઉપર કેપ્લેટ બનાવવામાં આવેલી નથી અને ઘણા બધા લોકો વંચિત રહી જાય છે એ વખતે અનાયાસ ગૌમૂત્રની ઈચ્છા હશે વાતમાંથી વાત નીકળી અને મૌલેશભાઈના મનમાં સંકલ્પ જાગ્યો કે જે જે આપ જો આજ્ઞા કરતા હો તો મેં બાન લેબ્સ દ્વારા ગૌમૂત્રની ટેબલેટ બનાવીએ અને એમાંથી જે પણ વેચાણમાંથી પૈસા ભેગા થાય એ એ અમે કૃષ્ણ સંસ્કાર અંદર ડોનેટ કરીશું સારી ભાવના વખતે પ્રગટ થઈ કે લોકોને ગૌમૂત્ર પહોંચાડવામાં આવે ઘરે ઘરે આજે વિદેશના લોકોને પણ અગર ગૌમૂત્ર પીવું હોય તો લિક્વિડ ફોર્મમાં મોકલવું ઇટ ઇઝ ટુ ડિફિકલ્ટ એ કેપ્લેટ ફોર્મમાં જઈ શકે ને ઘડતા ક્યાં વાંધો આવે છે કોઈને તકલીફ નથી પડવા તો બીજો સંકલ્પ લઈએ ગૌમૂત્રનું આપણે નિત્ય સેવન કરીએ એમાં આપણા ઘણા દોષો ધોવાશે ભાઈ અને બાળકોના અંદર મેમરી એ લોકોની સારી થશે તમે એકવાર અનુભવી જો ડાયજેશન માં આપણે ત્રીજો સંકલ્પ લઈએ કે જે અન્નના માધ્યમથી આપણા અંદર ઘણા બધા વિકારો આવી જતા હોય છે કારણ કે એ અન્ન શુદ્ધ રીતે બન્યું અશુદ્ધ રીતે બન્યું રેસ્ટોરન્ટમાં તમે ખાધું અન્યન ગાર્લિક તમે ખાધા અપ્રસાદી ખાધું કોણે કઈ મનોવૃત્તિથી એને બનાવ્યું તો એના ઘણા બધા દોષો અન્ન દોષ આપણા અંદર આવે છે અને એ આપણા બ્લડમાં જાય છે આપણું બ્લડ પણ વિકારવાળું થાય છે તો એના શુદ્ધિકરણ માટે આપણે ત્રીજો નિયમ લઈએ જે લોકો એકાદશીનું વ્રત કરતા નથી એ એકાદશીના વ્રતનો નિયમ લે મહિનામાં બે દાડા ફક્ત આપણે ફાસ્ટિંગ કરવાનું છે ભાઈ સવારે બ્રહ્મ માં ઉઠવાનું એકાદશી ક્યારે ફળે ભાઈ ખાલી સાબુદાણાના ખીચડી ખાવાથી પેટીસ ખાવાથી બટાકાના એ ખાવા પૂરતી એકાદશી નથી એ એકાદશીના રૂલ્સ રેગ્યુલેશન છે અને આવી એકાદશી કરો તો એકાદશી પડે તો એકાદશીમાં શું કરવાનું સવારે ચાર વાગે ઉઠવાનું બ્રહ્મ મુહૂર્તમાં મહિનામાં બે દાડા તો એવા કાઢો કે બ્રહ્મ મુહૂર્તમાં આપણે ઉઠીએ આ નિયમ લેવાનો છે આ સંકલ્પ લેવાનો આ ધારવાનું છે અલાર્મ લગાડીને સુવાનું છે ડિસિપ્લિન લાવવાનું છે સવારે ચાર વાગે ઉઠીએ ઉઠતા સાથે મૌન કઈ જ વાતચીત નહીં કઈ બોલવાનું નહીં આપણે મહિનાના બે દાડા તો મૌન પાડીએ ભાઈ કેટલું બોલ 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 કરતા જ હોય છે સવારે ઉઠતા સાથે મોબાઈલ આપણા હાથમાં જ આવી જાય સૂતા પહેલા પણ મોબાઈલ આપણા હાથમાં હોય ઠાકોરજી જેમ વાંસુરી એમના સાથે રાખતા આપણે મોબાઈલ સાથે રાખીએ છીએ સાથે બે કલાક મૌન પાડો ત્રણ કલાક મૌન પાડો એકાદશી ના દિવસે ત્રણ કલાક મૌન પાડો અને સ્નાન કરીને કોઈ એક માળાનું અનુષ્ઠાન કરો ધ્યાન કરો મેડિટેશન કરો એ ભગવદ નામનો જાપ કરો જાપ કરવામાં બહુ શક્તિ છે તમે અનુભવ કરી જુઓ કોઈ વાર આ તો આપણે કરતા નથી કોઈના પાસે ટાઈમ નથી ઘણીવાર એમ વિચાર આવે એમ જપ કરવાથી શું મળતું હોય અને પાછા અધીરા એટલા થઈ જાય બે ચાર જપ કરીને પછી તરત ફળ માટે રાહ જોઈને બેસતો એવું થયું થતું હોય એને સિદ્ધ કરવું પડે તો એકાદશીના દિવસે કોઈક માળા કરો શ્રી કૃષ્ણ શરણમ નમની કરો એકાદશીના દિવસે કોઈ પણ મંત્રનું અનુષ્ઠાન કરો અગિયારી ઇન્દ્રિયોને શુદ્ધ કરવાની છે અગિયારી ઇન્દ્રિયોને આપણે પોષણ આપીએ છીએ જાપના માધ્યમ મનનના માધ્યમથી ચિંતનના માધ્યમથી એકાदशीના દિવસે જૂઠું બોલો એટલે પોઈન્ટ કપાયા એકાदशीના દિવસે ગુસ્સો કરો પોઈન્ટ કપાયા એકાदशीના દિવસે વ્યસન કરો પોઈન્ટ કપાયા એકાदशीના અંદર તમે પિક્ચર જુઓ સિરિયલ જુઓ પોઈન્ટ કપાયા આમાંથી કેટલાય લોકો જેટલા આંગળી ઊંચી કરેલી હશે આ કોઈ રૂલ્સ ફોલો નથી કરતા આપણે આમ એકાદશી કરીએ છીએ એમ કહીએ છીએ કે મેં ઉપવાસ કર્યો પણ ઉપવાસના સાથે સાથે તમારે ઇન્દ્રિયોનો નિગ્રહ પણ કરવો પડે એક બાજુ તમે ઉપવાસ કરો અને બીજી બાજુ પિક્ચરો જુઓ તો એ ઉપવાસ ના કહેવાય ઉપવાસ તૂટી ગયો કહેવાય તમે જુઠ્ઠું બોલ્યા ઉપવાસ તૂટી ગયો કહેવાય તમે ગુસ્સો કર્યો ઉપવાસ તૂટી ગયો કહેવાય તો એકાદશીના દિવસે

એ બીજું ભોજન કરે અલગ વાત છે ફરાર પણ દૂધ અને ફ્રૂટ પર ધ્યાન છે આ શ્રેષ્ઠ એકાદશી છે અને આમ પણ ડાયજેશન માટે સારું ભાઈ આયુર્વેદ કહે છે કે તમે જે પણ ખાઓ છો એમાંથી 5% પચતું નથી 95% પચે છે મારા ડાયા ભાઈ તો આયુર્વેદના ખૂબ જાણકાર છે આજે સવારે મને એટલી સરસ સરસ વાતો કરી એમને તો ગામડામાં કેટલા બધાના ઓપરેશનો પણ કરી નાખ્યા ચીરા મારી મારીને સીવી કાઢ્યા અને પાછા ઓપરેશન કરવાની પદ્ધતિ તો સાંભળો સામેવાળાને કે શ્રી કૃષ્ણ શરણમાં બોલતા આવડે જ તને પેલો કે હા મને ઓપરેશન કરતા નથી આવડતું પણ તને કૃષ્ણ ભગવાન નું નામ બોલતા આવડે છે ને તો તું તારી નૈયા પાર આમ ચીરી નાખે સીવી નાખે ને કો ખોલે જેમ બંધ કરી નાખતા હોય આયુર્વેદ માં કીધું છે કે તમે જે જમો છો એનું પાંચ ટકા અપચો રહે છે અને એ પાંચ ટકા જે અપચો થાય છે એમાંથી કાચું આમ ડેવલપ થાય છે અને જે કાચું આમ ડેવલપ થાય છે એમાંથી ઘણા બધા ડિઝીઝ ડેવલપ થાય છે એ કાચું આમ ડેવલપ ન થાય એ પાંચ ટકો જે અપચો આપણા અંદર ભરાતો જાય ભરાતો જાય ભરાતો જાય એને પચાવવા માટે આપણે એકાદશી નું વ્રત કરવાનું છે ફાસ્ટ કરવાનું છે તો ત્રીજો સંકલ્પ લઈએ એકાદશી કરવો ચોથો સંકલ્પ લઈએ કે જેમ વીસ મિનિટ આપણે ભોજન માટે કાઢીએ છીએ એના માટે આપણે સમય આપીએ જ છે કેટલા પણ વ્યસ્ત હોય પણ આપણે ભોજન કરવાનું ભૂલતા નથી એમ મનનો ખોરાક બુદ્ધિનો ખોરાક આત્માનો ખોરાક એ સત્સંગ છે તમે વીસ મિનિટ દિવસના સત્સંગ માટે કાઢો ટેબલ નક્કી કરો કે મારા એ વીસ મિનિટ કયા છે જે મારે સત્સંગ માટે કાઢવા છે એ સત્સંગનું ભોજન આપણા જાતને આપીએ એ મનને ભોજન પ્રદાન કરીએ બુદ્ધિને ભોજન પ્રદાન કરીએ અને પાંચમો નિયમ વર્ષમાં એક વાર કોઈક તીર્થયાત્રા પર જઈએ વર્ષમાં એક વાર કોઈ પણ તીર્થ સ્થાનમાં અને ત્યાં જઈને પ્રભુના દર્શન કરીએ ત્યાં જઈને સત્કર્મ કરીએ ભૂખ્યાઓને ભોજન પ્રદાન કરીએ આ પાંચ સંકલ્પો એ પંચામૃતના રૂપે આપણા જીવનના અંદર અગર આવી જાય

અને નિયમને સાકાર કરવા માટે કટિબદ્ધ બનજો તો કાલે દ્વારકાધીશ અધુના વૃત્તિ હમણાં વૃત્તિ અભી કા અભિવો હોય વૃત્તિ રખની દ્વારકાધીશજી આજે મૌલેશભાઈ ના ઘરે પધાર્યા છે

એક ગેમ રમીએ ચાલો હાલો આંખ બંધ કરો બધા હું ઘણી બધી વાર ગેમ રમાડું છું આમાં શું છે કે આપણા અંદર વિચારો ઘણા હોય છે પણ ક્લિક નથી થતું અને ઘણી સારી વસ્તુ આપણને ખબર પણ હોય છે ક્લિક નથી ભાઈ ઇલેક્ટ્રિસિટી કેટલી પણ હોય પણ જ્યાં સુધી બટન ના દબાવો ને અજવાળું ના આવે ઇલેક્ટ્રિસિટી કેટલી પણ હોય આપણે આંખ બંધ કરીએ ચાલો બે આંખના વચ્ચે ધ્યાન કેન્દ્રિત કરો તમારી જે ઉંમર હોય એનું સ્મરણ કરો ઉંમરના આંકડાને બે આંખના વચ્ચે લાવો એને પંચોતેર થી ભાગો જેની ઉંમર પંચોતેર થી વધારે હોય એ સો થી ભાગે પંચોતેર માઇનસ તમારી ઉંમર કેલ્ક્યુલેશન કરો એ આંકડાને બે આંખના વચ્ચે લાવો એને જોયા કરો અને જોતા જોતા ધીરે ધીરે આંખો ખોલો આ જે આંકડો આવ્યો ને એટલા વર્ષ આપણી જિંદગી છે ભાઈ આ બહુ સિમ્પલ છે પંચોતેર મેં એટલે કીધું કે પંચોતેર પછી એ જેટલા જીવીએ છે એ બોનસ છે ભાઈ કારણ કે પછી ઠેકાણું નહીં કાંધાનો દુખાવો સાંધાનો દુખાવો પગનો દુખાવો જાત જાતના ઓર્ગન્સ આપણે બગડવા લાગે પછી ઠેકાણું નથી પછી જેટલું જીવીએ છે એ બોનસ છે પણ પંચોતેર થી ભાગીને જે આંખ તમને દેખાયો હવે તમારા જાતને કહો આ જપ કરતી વખતે રોજ તમારા જાતને કહેવાનું છે કે મારા પાસે આટલા જ વર્ષ રહ્યા છે બહુ અને એ હવે મારે પરિવાર માટે તમે કર્યું સમાજ માટે કર્યું હવે આત્મકલ્યાણના રાહ પર આપણા જાતને લઈ જવાનું છે આધ્યાત્મિક કાર્યોની સુગંધ જીવનમાં ફેલાવાની છે માનવતાના કાર્યોની સુગંધ ફેલાવાની છે એટલે મેં હર બાર કહેતા હું પંચાવન સાઠ વર્ષ પછી સુધી ભોગ કરજો પછી ભોગ આપજો ભાઈ પછી ગ્લોબલ વિલેજ કોન્સેપ્ટ આ વિશ્વ મારું ઘર છે વિશ્વ મારું પરિવાર છે આ ભાવને જાગૃત કરવાનું છે વિશ્વ મેરા પરિવાર તો આજનો લાવો લીજે રે કાલ કોણે દીઠી છે ક્યારે આપણા જીવનની સમાપ્તિ થઈ જાય આપણને ખબર નથી પડવાની આજના સમાપ્તિના દિવસે કોઈ એકા જ સૂત્ર એવો લઈને જઈએ જે આપણા જીવનને કલ્યાણના માર્ગ પર મંગલ પૂર્ણાહુતિ બનશે આ સમાપ્તિ મંગલ સમાપ્તિ બનશે કોઈક સારો નિયમ લઈને જઈએ તો કરવું ઘણો બધું હોય છે પણ થતો નથી કારણ કે માણસ ધારતો નથી અને જો માણસ ધારી લે એ જે ધારે એ કરી શકવા સક્ષમ છે તો કોઈ પણ સારો વિચાર આવે એને તમે પોસ્ટપોન નહીં કરો સારી વસ્તુનો સ્વીકાર અને જે સારી વસ્તુનો સ્વીકાર કરે એને જ આસ્થિક કહેવાય અને જેનો અસ્વીકાર કરે એને નાસ્તિક કહેવાય સારી વસ્તુનો સ્વીકાર એ આસ્થિક સારી વસ્તુનો અસ્વીકાર એ નાસ્તિક અને સારી નો સ્વીકાર અને અસ્વીકારના વચ્ચે વિજ્ઞાન છે

અહીંયા હાનો સો પ્રતિશત સ્વીકાર અહીંયા નાનો સો પ્રતિશત સ્વીકાર અને વચ્ચે વિજ્ઞાન છે એમ નહીં કેતા વિજ્ઞાન નાસ્તિક છે હું એ વાતનો વિશ્વાસ કરવા તૈયાર નથી કે કોઈ વૈજ્ઞાનિકને આપણે નાસ્તિક શબ્દથી નવાજીએ વૈજ્ઞાનિક નાસ્તિક નથી અને વૈજ્ઞાનિક આસ્તિક પણ નથી એ વચની દશા છે ન ઈસ્પાર ન વૈજ્ઞાનિક એક સંભાવના છે વિજ્ઞાન એ સંભાવના છે એવું પેન્ડુલમ છે જે અહીંયા જઈ શકે અને અહીંયા જઈ શકે એ ખાલી પ્રમાણ પર ચાલે છે એ વિજ્ઞાનને જે વસ્તુનો પ્રમાણ મળે છે પોતાના સંશોધનના માધ્યમથી એને સ્વીકારતું જાય છે એટલા વિષયોમાં આસ્તિક બનતું જાય છે અને જેનો એને પ્રમાણ નથી મળતો એમાં એ મધ્ય મારે છે એ સંશોધન કરે છે એ નાસ્તિક નથી બનતું આપણે ભૂલ કરીએ છીએ કે વૈજ્ઞાનિકોને આપણે નાસ્તિક નામ આપીએ છીએ

એ કે પૂરું થઈ ગયું ભગવાન નથી અને નથી સાબિત કરવા માટે દલીલ આપશે એટલે જે વ્યક્તિ એવું કહે છે ભગવાન છે એના સામે દલીલ કરે છે ભગવાન નથી અને પોતાના જાતને પ્રૂવ કરવા માટે પોતાની ટાંગળી ઊંચી રાખવા માટે સામ દામ દંડભેદનો પ્રયોગ કરવાની એની ક્ષમતા હોય એના અને એક આસ્થિક છે જે નથી એક વિશ્વાસ એક વિજ્ઞાન પ્રિયજનો એક પ્રકૃતિ હોય જે લાગણીથી ચાલતી હોય અને એક પ્રકૃતિ હોય જે તર્ક થી ચાલતી હોય પણ આપણો ધર્મ એ ખાલી લાગણીથી નથી ચાલતું યાદ રાખજો અગર કોઈ વ્યક્તિ ધાર્મિક છે અગર કોઈ વ્યક્તિ આસ્થિક છે અગર કોઈ વ્યક્તિ ભગવાનને માને છે તમે એમ નઈ કહી શકો કે આ વ્યક્તિ એ લાગણીમાં વહી ગયો છે પ્રેમ અંધા હો ગયા જો એસા નહીં આપણા ત્યાં શબ્દ આવે છે એક બુદ્ધિ અને એક સદબુદ્ધિ તો બુદ્ધિ અને સદબુદ્ધિમાં ફરક શું ભગવાન ને આપણે એવું નથી કેતા ભગવાન તું મને બુદ્ધિ આપ ભગવાન તું મને સદબુદ્ધિ આપ તો સદબુદ્ધિ અર્થ શું તો આ સમાજમાં જે બે પ્રકૃતિના લોકો છે એક ખાલી ઇમોશનલ જ છે હૃદયથી જ વિચાર કરે બુદ્ધિનો ઉપયોગ જ ન કરે એ લાગણીના આવેશના અંદર વહી જાય છે એ એક્સ્ટ્રીમિસ્ટ થઈ જાય છે આ બાજુ વધારે અને એક છે તાર્કિક બુદ્ધિનો વ્યક્તિ જે દરેક વિષયમાં લોજિક તર્ક એને જ પ્રાધાન્ય આપે છે એને લોજિક સંતોષ મળે તો જ એમાં સેકન્ડ સ્ટેપ ભરવા તૈયાર છે એ વધુ પડતો તાર્કિક છે એ લાગણીહીન વ્યક્તિ છે તો એક પ્રકૃતિ છે જે કેવલ તર્કને મહત્વ આપે છે એક પ્રકૃતિ છે જે કેવલ લાગણીને મહત્વ આપે છે તો સદબુદ્ધિ કોણે કહેવાય લાગણીશીલ તર્ક જ્ઞાન અને ભક્તિ આ બંનેનું સમન્વય એકલી બુદ્ધિ પણ ના હોય ને એકલી લાગણી પણ ના હોય પણ લાગણી અને બુદ્ધિ જ્યારે ભેગી થાય એને સદબુદ્ધિ કે